નમસ્કાર મિત્રો, મારું નામ ગુંજન છે. અમે નોઈડામાં રહીએ છીએ. મારો રંગ ગોરો અને ભારે છે. મારા નવા લગ્ન થયા છે અને મારા પરિવારમાં મારા પતિ મુકેશ, સુરેશ જેઠ, સુરભી અને મારા સસરાનો સમાવેશ થાય છે. લગ્નના શરૂઆતના દિવસોમાં ઘણીવાર બનતું હોય છે, જ્યારે પણ તક મળે ત્યારે મજા આવી જાય છે. સિવાય પ્રેમ વિશે કશું વિચારતી ન હતી. એક દિવસની વાત હતી, મારે શાવરમાંથી બહાર આવીને દરવાજા તરફ આવવાનું હતું, પરંતુ મુકેશે માણે પકડીને મને પોતાની તરફ ખેંચી. આ દરમિયાન મુકેશને લાગ્યું કે હું તેની પત્ની સુરભી છે. મને લાગ્યું કે મુકેશ તેની પત્ની સુરભી સાથે વધુ નિખાલસ છે. બંને એકબીજા સાથે ખૂબ મજાક કરશે અને એકબીજાને સ્પર્શ કરવાનો પ્રયાસ કરશે. મારી શંકા વિશ્વાસમાં ફેરવાઈ ગઈ જ્યારે મેં બંનેને એકબીજા સાથે રૂમમાં એકલા જોયા. મેં રાત્રે મુકેશ સાથે વાત કરી તો પહેલાં તો તે ના પાડતો રહ્યો, પરંતુ વારંવારના આગ્રહ પછી તેણે સ્વીકાર્યું કે તેની અને તેની ભાભી વચ્ચે સંબંધ છે. તે બંને ઘણી વાર તક શોધતા અને તેણીની ક્ષમતાનો આનંદ માણતા. જાણે તેઓએ મારા હૃદયમાંથી પથ્થર કાઢી નાખ્યો હોય. હવે મને શરમ નથી રહી કે હું ચૂપચાપ મારા પતિ સાથે છેતરપિંડી કરું છું. હવે મને ખાતરી થઈ ગઈ છે કે મુકેશને કોઈ દિવસ મારા સંબંધની ખબર પડી જાય તો પણ તે કંઈ બોલશે નહીં. હું થોડી અસ્વસ્થ હોવાનો ડોળ કરતી હતી, તેથી મુકેશે મને કંઈક કરવાની પરવાનગી આપી અને કહ્યું કે જો હું પણ કોઈની સાથે સંબંધ રાખું તો તે કંઈ કહે નહીં. હવે મેં એ લોકોની આંખોનું વધુ ધ્યાન રાખવાનું શરૂ કર્યું. હું એ જોવા માંગતી હતી કે કોણ મારી તરફ ઝંખનાભરી આંખોથી જુએ છે. મેં જોયું કે ઘરના ત્રણેય માણસો મારી તરફ તલપાપડ નજરે જોતા હતા અને નણંદો અને સસરા ઉપરાંત મારા જેઠ પણ મારી તરફ વારંવાર જોતા હતા. મેં તેની ઈચ્છાઓને આગળ ધપાવવાનું શરૂ કર્યું, પણ આ સંબંધોને ધ્યાનમાં લઈને હું મારા તરફથી કોઈ પહેલ કરતી નથી. એક વાત જે મને દિલ્હી આવ્યા પછી ખબર ન હતી અને તે કેવી રીતે ગાયબ થઈ ગઈ તે જાણી શકાયું નથી. આગ્રા જતા પહેલા મેં મુકેશને શાવર નીચે અમારા બંનેના લીધેલા ફોટા વિશે પૂછ્યું, પણ તે પણ ઘરમાં ક્યાંય ન મળ્યો. મને મુકેશ પર બહુ ગુસ્સો આવ્યો. ખબર નથી એણે તસવીર ક્યાં રાખી હતી. ભૂલથી કોઈ બીજાના હાથમાં આવી જાય તો. અમે ત્યાંથી આગ્રા આવી ગયા. અમારે ત્યાં એક અદ્ભુત ઘર હતું. ઘરની સામેનો બગીચો અને તેમાં ઉગેલા વિવિધ પ્રકારના ફૂલો એક આકર્ષક ચિત્ર રજૂ કરે છે. બે નોકર હંમેશા ઘરના કામમાં રોકાયેલા હતા અને એક માળી પણ હતો. ત્રણેય બગીચાની બીજી બાજુના ક્વાર્ટરમાં રહેતા હતા. સાંજ પડતા જ કામ પૂરું કરીને હું તેને જવાનું કહેતી, કારણ કે મુકેશના આગમન પહેલા હું તેના માટે રસોડું તૈયાર રાખતી હતી. હું ત્યાં પહોંચ્યા પછી મુકેશના સાથીદારો અને તેના કેટલાક મિત્રો પણ મને મળવા આવ્યા. મુકેશે મારી ઓળખાણ પણ ખાસ કોન્ટ્રાક્ટર સાથે કરાવી. તે હંમેશા મને શાંત રહેવાનું કહેતો. મુકેશ ત્યાં બે ક્લબનો મેમ્બર હતો, જે માત્ર મોટા લોકો માટે જ હતો. મોટા લોકોની પાર્ટીઓ મોડી રાત સુધી ચાલતી હતી અને ભાગીદારો બદલવું, નાચવું, દારૂ પીવો, મજાક કરવી અને એકબીજાના શરીરને સ્પર્શ કરવો તે સામાન્ય હતું. શરૂઆતમાં હું ખૂબ જ શરમાળ હતી, પરંતુ ધીમે ધીમે હું આ વાતાવરણમાં અનુકૂળ થઈ ગઈ. હું પહેલેથી જ રમતિયાળ હતી અને મારા પહેલા નોનમેન ફ્રેન્ડે મારા સંકોચનો પડદો ફાડી નાખ્યો હતો. હવે મને બીજા કોઈ કરતાં વધુ સંકોચ નહોતો. મુકેશ પણ એવું જ ઈચ્છતો હતો કે તે કહેતો હતો કે સ્ત્રી જેટલી ફ્રેન્ડલી અને ઓપન માઇન્ડેડ હોય છે તેટલો જ તેનો પતિ આગળ વધે છે. આ બધાની અસર પતિની પ્રતિષ્ઠા પર પડે છે અને તેના વ્યવસાય પર પણ. દર અઠવાડિયે આવી પાર્ટી થતી હતી. હું પણ આમાં ભાગ લેતી હતી. ત્યાં આવ્યા પછી મારા જેઠ અને જેઠાણી પણ ત્યાં સમય કાઢીને ઘરે એકલા રહેતા. ખૂબ જ મજા આવી. ખૂબ હાસ્ય અને જોક્સ હતા. નાચવાનો, ગાવાનો અને પીવાનો કાર્યક્રમ મોડી રાત સુધી ચાલતો હતો. સુરેશ અને સુરભી ભાભી ખૂબ જ ખુશ છે. તેમના લગ્નને 4 વર્ષ થઈ ગયા હતા, પરંતુ હજુ સુધી તેમને કોઈ સંતાન નહોતું. આ ચોક્કસપણે તેના જીવનમાં એક નાની ખામી હતી, પરંતુ બહારથી એક ચિકન પણ શોધવાનો શું અર્થ છે? એક દિવસ મેં લંચ દરમિયાન ખૂબ દારૂ પીધો હતો. હું સુવા બેડરૂમમાં આવી જ્યારે અન્ય ત્રણ ડ્રોઈંગ રૂમમાં ગપસપ કરી રહ્યા હતા. આ બધું સાંજ સુધી ચાલવાનું હતું એટલે હું મારા રૂમમાં આવી અને ઝડપથી કપડાં ઉતારી, હળવો ઝભ્ભો પહેર્યો અને પલંગ પર પડી. હું મારા સેન્ડલ ઉતારવાનો હોશ ન હતો. મને ખબર નથી કે હું નશામાં કેટલો સમય સૂઈ ગઈ. રૂમમાં અચાનક પ્રકાશ પડતા જાગી ગયા. મેં ખરેખર મારી આંખો ખોલી અને જોયું કે જેઠજી પલંગ પર મારી બાજુમાં બેઠા હતા. તેમના હાથ મારા ખુલ્લા વાળ પર ફરતા હતા. જ્યારે હું ઉતાવળમાં ઊભી થવા લાગી ત્યારે તેણે મને ઉઠવા ન દીધી અને તેણે મારા કપાળ પર હથેળી મૂકી અને કહ્યું, "હવે તમને કેવું લાગે છે?" જ્યારે હું ઉઠવા લાગી ત્યારે મારા જેઠજીએ મને તેના હાથનો ટેકો આપ્યો, પરંતુ મને ચક્કર આવવા લાગ્યા અને મેં મારું માથું મારા બંને હાથે પકડ્યું. થોડી વાર પછી તેણે મને પોતાના હાથમાં પકડીને પલંગના માથા પર ટેકવીને બેસાડી. મેં મારા સેન્ડલ ખોલવા હાથ ખસેડ્યો તો તેણે કહ્યું, "ગુંજન, છોડો, સારું લાગે છે."
હું સ્મિત કરીને ફરી બેઠી. આ સ્ટેપ હાઈ હીલના સેન્ડલમાં હું એક વસ્તુ પર લટકતો હતો જે મારી ભાભી સુરભી અને મારા પતિ મુકેશ જોઈ શકતા ન હતા. મેં વિચાર્યું કે બંને હંમેશની જેમ કોઈ પ્રવૃત્તિમાં વ્યસ્ત હશે અથવા તેઓ પણ મારી જેમ નશામાં આવીને ક્યાંક સૂતા હશે. જેઠજીએ મને બેસાડીને પલંગ પરથી ટ્રે ઉપાડી અને મને કોફીનો કપ આપ્યો. તે તમારા દ્વારા બનાવવામાં આવી હતી, કારણ કે મેં ક્યારેય ભાભીને રસોડામાં પ્રવેશતા જોયા નથી. હા, ભાભીએ મને હસતા હસતા પૂછ્યું. ના, બહુ સારું છે. મેં ઝડપથી એક ચુસ્કી લીધી અને કહ્યું, પણ ભાભી અને તે બોલ્યા, તે બંને મૂવી જોવા ગયા છે. તે 6થી 9:20 કરતી હતી, તેથી મુકેશ તેને લઈ ગયો. પણ તું ન ગયો? મેં આશ્ચર્ય સાથે પૂછ્યું. તું નશામાં હતી. હું જતો રહીશ તો તારી સંભાળ કોણ રાખશે? તેણે પાછા હસીને કહ્યું. પછી વિષય બદલવા માટે મેં આગળ કહ્યું, હું તમને કંઈક કહેવા માટે ગમે તેમ કરીને તમને શોધી રહ્યો હતો. કેમ, આ શું છે? તને વાંધો નહીં આવે? ના, તું મને કહે. મેં તને સાચું કહ્યું. મેં તને પૂછ્યા વગર દિલ્હીમાં તારા રૂમમાંથી કંઈક ઉપાડ્યું હતું. તેણે અચકાતા પૂછ્યું, શું આ તમારા બંનેનો ફોટો છે? તેણે અમને અમારા હનીમૂન પર લીધેલો ફોટો બતાવ્યો, જેમાં હું મુકેશ સાથે ઊભી હતી. હું મારા સાવરવાળો આ ફોટો ચારે બાજુ શોધતી હતી પણ મળ્યો ન હતો. તો પણ મારા જેઠજી તેની છાતી પાસે મારી સાથે ફરતા હતા. મારા હોઠ સુકાવા લાગ્યા. હું અશ્રુભીની આંખોથી તેની આંખોમાં તાકી રહી. મેં તેની ઊંડી આંખોમાં મારા માટેનો અનંત પ્રેમનો સાગર જોયો. હા, મેં આ ફોટો રાખ્યો હતો. તમે આ ફોટામાં ખૂબ જ ક્યુટ લાગતા હતા, પરીની જેમ. હું તેને હંમેશા મારી પાસે રાખું છું. હું તારી પત્ની નથી, હું તારા નાના ભાઈની પત્ની છું. તારે મારા વિશે આવું વિચારવું ખોટું છે. મેં તેના શબ્દો સામે વિરોધ કર્યો. હું તમને પસંદ કરું છું, આમાં મારો શું વાંક છે? મને તે સ્નેપ આપો. જો કોઈ તમારી સાથે જોશે તો બધું કામ કરશે. મેં કહ્યું, ના, હવે તે મારો ભરોસો છે. હું તેને કોઈ પણ ભોગે મારાથી અલગ નહીં કરું. હું તેનો હાથ પકડીને બેડ પરથી નીચે ઉતરી ગઈ. તેમના રૂમમાંથી બહાર નીકળ્યા પછી હું બાથરૂમ જવા બે ડગલા ભર્યો કે તરત જ મારું માથું જોરથી ફરી વળ્યું અને હું મારી ઊંચી હીલના સેન્ડલમાં જોરથી પડવા લાગી. હું જમીન પર પડી શકું તે પહેલાં મારા જેઠજીએ કૂદીને મને તેના હાથમાં પકડી લીધી અને મને બાથરૂમની અંદર લઈ ગયો.
હું બહાર ઊભો છું, તમે ફ્રેશ થાવ તો મને બોલા. જેઠજીએ મને ધ્યાનથી ઉઠવાની સૂચના આપી અને બાથરૂમમાંથી બહાર આવ્યા અને બાથરૂમનો દરવાજો બંધ કરીને હું બહાર આવી. તેણે મને દરવાજાની બહાર જોયો અને તેના હાથ મારી આસપાસ વીંટાળીને આગળ વધ્યા અને તેને મને તેમની બાહોમાં ઉઠાવીને બેડ પર પાછા લાવ્યા. તમારા આ હુસૈનથી સાવચેત રહો, નહીં તો કોઈ ચોક્કસ મરી જશે. એક નિસાસો લઈને તેણે હસીને કહ્યું. પછી બાજુના ટેબલ પરથી એક દવા કાઢી અને મને આપી, મારા કપમાં થોડી કોફી ભરી અને મને આપી અને મને કહો કે આ તમારા હેંગઓવરને ઠીક કરશે. મેં કોફીની સાથે દવા પણ લીધી હતી, પરંતુ એક વસ્તુ મને હજી પણ પરેશાન કરે છે. એ બંને તને સાથે કેમ ન લઈ ગયા? તું કંઈક છુપાવે છે. મને કહો. કંઈ નથી ગુંજન, તારા કારણે હું અટક્યો. પણ મારા આગ્રહ પછી તે ધીમે ધીમે ખુલવા લાગ્યો. તેને પણ ખરેખર એકાંત જોઈતું હતું. મતલબ કે મેં પૂછ્યું, ના, શું તમને વાંધો છે? હું તને દુઃખી કરવા નથી માંગતો. તું એમ કહે તો મને કંઈ થશે નહીં. તારે શું કહેવું છે? કે મેં જાણી જોઈને મુકેશ અને સુરભી ભાભી વચ્ચે મારું વાક્ય અધૂરું છોડી દીધું. તે જમતી વખતે થોડીવાર મારી આંખોમાં જોતો રહ્યો. હું બધું જાણું છું. મને પહેલેથી જ શંકા હતી કે તને બધું જ ખબર છે, પણ તે બંનેને ક્યારે કશું કહ્યું નહીં. તું તો માણસ છે અને મેં તેમને પૂછપરછ કર્યા પછી પણ ક્યારે વિપરીત કર્યું નથી. હું બંનેને ખૂબ જ પ્રેમ કરું છું અને વધુ શું છે? અને છતાં તેઓ મને નબળાઈ માને છે. તેણીએ પોતાનો ચહેરો નીચો વાળીને કહ્યું, હું તેણીને પ્રેમ કરું છું. હું મારી જાતને માનવીની પીડા અનુભવવાથી રોકી શકી નહીં અને મેં તેનો ચહેરો મારી હથેળીમાં ઊંચક્યો અને તેની આંખોના ખૂણામાં બે આંસુ ચમકતા જોયા. મને એ જોઈને દુઃખ થયું કે તમે તમારી જાતને કોઈ ડોક્ટર દ્વારા કેમ તપાસવામાં આવી નથી. પછી ડોક્ટરે કહ્યું. તે એક ક્ષણ માટે થોભી ગયો, જાણે તે વિચારી રહ્યો હોય કે મને કહેવું કે નહીં, અને પછી નરમાશથી કહ્યું, મારામાં કંઈ ખોટું નથી. હું જોરથી બોલ્યો, છતાં તું ચૂપ બેઠી છે. આખો દોષ તારી માથે લે છે. તે તારી ભાભીને કેમ ન કહ્યું? હવે તમે તેને મારી નબળાઈ ગણશો, પણ હું તેની આશાઓ તોડવા માંગતો નથી. પછી ભલે તે આખી જિંદગી મને એક માણસ તરીકે જ વિચારતી હોય. મને તમારી સાથે સંપૂર્ણ સહાનુભૂતિ છે, પણ હું તમને તે આપીશ જે ભાભીએ પણ નથી આપ્યું.
તેણીએ મારી તરફ જોયું. તેની ઊંડી આંખોમાં જિજ્ઞાસા હતી. તે મને સાંભળવા માંગતી હતી. મેં આગળ કહ્યું, હું તમને મારા ગર્ભમાંથી એક બાળક આપીશ. તે કેવી રીતે ઊભો થયો? હવે તમે એટલા મૂર્ખ છો કે તમારે સમજાવવાની જરૂર નથી કે મેં તેને કેવી રીતે ગળે લગાવ્યો. જો તે બંને તમને ચિંતા કર્યા વિના શારીરિક રીતે પ્રાપ્ત કરી શકે છે તો તમને આમ કરતા કોણે રોક્યા છે? મેં આંખો બંધ કરીને પુષ્પ આવતા કહ્યું, જે તેના સિવાય બીજું કોઈ સાંભળી શક્યું ન હતું. મેં તે એટલું સાંભળ્યું કે તેણે મને ગળે લગાડી. હવે અમારી વચ્ચે કોઈ પડદો નથી. હું તેને બધી ખુશીઓ આપવા માંગતી હતી જે સુરભી ભાભીએ આપી ન હતી. હું મારી પોતાની આંખોથી તેના ચહેરા પરની ખુશી જોવા માંગતી હતી અને હું તેને પૂરો સાથ આપી રહી હતી. મને સહકાર આપતા જોઈને તે આનંદથી ભરાઈ ગયો અને તે કેટલી સુંદર બની ગઈ હશે, અને તેણે મારો હાથ પકડી મને પોતાની તરફ ખેંચી અને કહ્યું, શું તું ભવિષ્યમાં પણ કંઈક કરીશ કે તું આમ જ ચૂપ રહેવા માંગે છે? મેં તેને પ્રેમથી ભરેલી બારી આપી. હું ખૂબ ખુશ થઈ. તેનો ખુશ ચહેરો ખૂબ જ સુંદર લાગતો હતો. મારા હૃદયને રાહત થઈ કે હું તેને થોડો આરામ આપવામાં સફળ થઈ. તેણે મને ખૂબ પ્રેમ આપ્યો. થોડી મિનિટોની એકતાએ અમને અંતિમ સુખની અનુભૂતિ આપી. અમે બંને ખુશ હતા. તો મિત્રો, તમને આ કહાની કેવી લાગી એમને કોમેન્ટ કરીને જણાવો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો, જેથી કરીને આવનારી તમામ વિડિયો તમને જોવા મળે. ધન્યવાદ મિત્રો, ફરી મળીશું એક નવી વાર્તામાં. આભાર.